વર્ષો જૂનું હોવાની સાથે જ કોલમમાં અનેક ભાગોમાં તિરાડો પડી ગઈ છે આ સ્થળ તપાસ વેડાય અનેક ચિંતાજનક સ્થિતિ ધ્યાનમાં આવી હતી મેટ્રો કામગીરી વેળાએ પાઇપ નાખવાની કામગીરી કરવામાં આવે તો બિલ્ડિંગની સ્થિતિ જોખમ સર્જી શકે છે હાલ તો લોકોને રહેવામાં છે પણ આ બિલ્ડિંગ સુરક્ષિત નથી હું એનો એનો પ્રમુખ પ્રમોદ પ્રાનલાલ ટેલર અંદાજે 41 વર્ષથી સોસાયટીમાં રહું છું અને કારભાર સંભાળું છું અને હાલની પોઝિશનમાં અમને છેલ્લી નોટિસ એવી આપવામાં આવી કે આ જર્જરિત છે અને તાકીદે ડિમોલિશન કરી દેવામાં આવે એવી નોટિસ અમને પાઠવવામાં આવી છે અમે તુષારભાઈ આર્કિટેક્ટનો અમે કોન્ટેક કર્યો એમને અમે અમારી આખી સોસાયટી ચેક કરાવી બધું કમ્પ્લીટ કરાવ્યું એમનું કેવું એવું છે કે ભાઈ આ ઓરોલી અમને ચેક કરતા એવું માલુમ પડે કે ભાઈ આ સોસાયટી રિપેરેબલ છે પણ લાયક નથી પણ એકચ્યુઅલી જીએમઆરસીએ આ જગ્યા પર કામ કરો હેવી મશીનરી મૂકીને કામ કરવાનું હોવાથી એ લોકોથી કામ થતું નથી એને માટેના આ ધમ પછારા કરી રહ્યા છે સંપાદનની વાત કરી છે કેટલા પરિવાર રહે છે અહીં અહીં આર્ટિસ્ટ પરિવાર રહે છે અને ચાર ચાર દુકાન છે નીચે જે પોતાનો પોતાનો ધંધો છે જે એ લોકોની રોજીરોટી છે અત્યારે હાલની તારીખમાં બેરેક લાગી જવાથી એ ધંધા પણ એ લોકોના બંધ છે